જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ભોજા ભગતના ઇતિહાસ વિશે જાણીશું. ભોજા ભગતનો જન્મ ઈસવીસન સત્તરસો પંચ્યાસીમાં સૌરાષ્ટ્રના જેતપુર નજીક આવેલા દેવકી ગાલોલ ગામમાં થયો હતો. તેઓ લેવા પાટીદાર સમુદાયના હતા અને તેમના કુટુંબને સાવલિયા તરીકે ઓળખવામાં આવતું. તેમના પિતાનું નામ કરસનદાસ અને માતાનું નામ ગંગાબાઈ હતું. બાળપણથી જ તેઓ વિવેકી અને ધાર્મિક પ્રવૃત્તિઓ પ્રત્યે આકર્ષિત હતા. જ્યારે ભોજા ભગત વીસ વર્ષથી ઓછી વયના હતા ત્યારે તેઓ ગિરનાર પર્વત પર એક સંન્યાસી ગુરુ સાથે મુલાકાત કરવા પહોંચ્યા. આ મુલાકાતે તેમના જીવનને આધ્યાત્મિક વળાંક આપ્યો. ગુરુના આશીર્વાદથી ભોજા ભગતના મનમાં ભક્તિભાવ ઊંડો થયો અને તેઓ સત્સંગ તથા ભજન કીર્તન તરફ અગ્રેસર થયા. તેઓના જીવનમાં એક મહત્વપૂર્ણ તબક્કો ત્યારે આવ્યો જ્યારે તેઓ ચોવીસ વર્ષની ઉંમરે પરિવાર સાથે ગિરનારથી ગુજરાતના અમરેલી જિલ્લાના ફતેહપુર ગામમાં સ્થાયી થયા. ભોજા ભગત મૂળ વ્યવસાયે ખેડૂત હતા. ભલે તેઓ પઠિત ન હતા, પરંતુ તેમનું આંતરિક જ્ઞાન અદ્ભુત હતું. ગુરુની પ્રેરણાથી તેમણે ભક્તિ માર્ગ અપનાવ્યો અને સમાજમાં ચાલી રહેલી અસમાનતા અને અનૈતિકતાને ઠપકારતી કવિતાઓ અને ભજનો રચ્યા. તેમના લખાણો ભોજા ભગતના ચાબખા તરીકે જાણીતા બન્યા. તેમણે તત્કાલીન સમાજમાં અંધશ્રદ્ધા અને ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો. ભોજા ભગતનું અવસાન ઈસવીસન અઢારસો પચાસમાં જ્યારે તેઓ લગભગ પાસઠ વર્ષના હતા ત્યારે વીરપુર ખાતે થયું. તે સમયે તેઓ તેમના શિષ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાને મળવા માટે ત્યાં ગયા હતા. ભોજા ભગતના સન્માનમાં વીરપુરમાં એક સ્મારક મંદિર બનાવવામાં આવ્યું છે, જેને ઓટા તરીકે ઓળખવામાં આવે છે. આજ સુધી તેમના અનુયાયીઓ ફતેપુર ખાતે ભોજા ભગતના આશ્રમની મુલાકાત લે છે. ત્યાં તેમના જીવન સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ સ્મૃતિચિહ્નો, જેમ કે તેમના વસ્ત્રો, પાઘડી, માળા અને પાદુકાઓ સંગ્રહિત છે. તેમનું મૂળ ઘર, જે ઈંટ અને માટીથી બનાવવામાં આવ્યું હતું, તે આજે પણ ત્યાં યથાવત જોવા મળે છે. આ આશ્રમનું સંચાલન મહંત દ્વારા કરવામાં આવે છે, જેને ગાદીપતિ તરીકે ઓળખવામાં આવે છે. ભોજા ભગતના અનેક શિષ્યો હતા, પરંતુ તેમની શિષ્ય પરંપરામાં બે વિશેષ રૂપે પ્રખ્યાત થયા, જે વીરપુરના પવિત્ર સંત શ્રી જલારામ બાપા અને ગારિયાધારના મહાન સંત વાલમરામ.
આ મહાન ભક્તના જીવન અને ઉપદેશો આજ સુધી લોકચિંતનમાં જીવંત છે અને ભક્તજનો તેમના ભજનો દ્વારા આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.